નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 2 ફેબ્રુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે મિત્રો ફરીવાર એવરેજ બજાર 1600 પ્લસ જોવા મળી રહી છે, તેમજ 20થી 25 રૂપિયા સુધીનો ઘણા બધા માર્કેટ યાર્ડમાં જે સુધારો પણ જોવા મળી રહ્યો છે. જે બજાર 1500 નીચે હતી તેમાં સુધારો આજે નોંધાઈ રહ્યો છે ઘણા બધા માર્કેટ યાર્ડની અંદર. બાકી કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી, સામાન્ય વધઘટ સાથે ભાવ સ્થિર જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો હળવદ 1320થી 1618 રૂપિયા, ધંધુકા 1180થી 1584 રૂપિયા, મોરબી 1325થી 1605 રૂપિયા, સાવરકુંડલા 1400થી 1620 રૂપિયા, ધ્રાંગધ્રા 1352થી 1489 રૂપિયા, હરસોલ 1450થી 1575 રૂપિયા, જામજોધપુર 1290થી 1620 રૂપિયા, ઉનાવા 1231થી 1625 રૂપિયા, સિદ્ધપુર 1200થી 1641 રૂપિયા, વિરમગામ 1011થી 1581 રૂપિયા, આંબલિયાસણ 1461થી 1461 રૂપિયા, ધ્રોલ 1335થી 1546 રૂપિયા, કાલાવડ 1100થી 1555 રૂપિયા, જસદણ 1300થી 1611 રૂપિયા, રાજકોટ 1450થી 1600 રૂપિયા, બોટાદ 1170થી 1650 રૂપિયા, વિજાપુર 1400થી 1621 રૂપિયા, કુકરવાડા 1200થી 1605 રૂપિયા, ગોજારિયા 1250થી 1600 રૂપિયા, વિસનગર 1200થી 1636 રૂપિયા, પાટણ 1350થી 1626 રૂપિયા, જેતપુર 700થી 1580 રૂપિયા, જોટાણા 1386થી 1539 રૂપિયા, વડાલી 1350થી 1670 રૂપિયા, બાબરા 1400થી 1625 રૂપિયા, માણસા 1250થી 1610 રૂપિયા, અમરેલી 700થી 1625 રૂપિયા, વાંકાનેર 1250થી 1565 રૂપિયા, ટીટોઈ 1400થી 1574 રૂપિયા, દિયોદર 1361થી 1470 રૂપિયા, અંજાર 1500થી 1512 રૂપિયા, ભાવનગર 1190થી 1597 રૂપિયા, હારીજ 1348થી 1474 રૂપિયા, શિહોરી 1350થી 1500 રૂપિયા, થરા 1318થી 1585 રૂપિયા, હિંમતનગર 1411થી 1616 રૂપિયા, જામનગર 1000થી 1640 રૂપિયા, જામખંભાળિયા 1400થી 1522 રૂપિયા, ખેડબ્રહ્મા 1450થી 1600 રૂપિયા, ગોંડલ 1081થી 1586 રૂપિયા, તળાજા 1250થી 1600 રૂપિયા અને મહુવા 855થી 1522 રૂપિયા.